આ તરફ ખેડાની નડિયાદ નગરપાલિકાના ભાજપના કોર્પોરેટર વિજય પટેલના પુત્ર વિવેક પટેલની દાદાગીરી સામે આવી. વોર્ડ નંબર 11ના કોર્પોરેટર વિજય પટેલના પુત્રએ 56 વર્ષીય વૃદ્ધ મહિલા પર પોતાનો રોફ જમાવી તેમની ઓરડી તોડી નાખી હતી. આરોપી વિવેક પટેલે વૃદ્ધ મહિલાને માર માર્યો હોવાનો પણ આરોપ લગાવાયો છે. આ મામલે મહિલાએ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ભાજપ કાઉન્સિલરના પુત્ર સહિત 2 શખ્સ સામે ફરિયાદ નોંધી છે. કરુણેશ પંચમવેદી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કરુણેશ, આ સમગ્ર મામલે શું વધુ અપડેટ અત્યારે?
જી અંકિત, જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં એફઆઈઆર દાખલ થઈ છે અને એફઆઈઆર મુજબ જે ભાનુબેન પટેલ કરીને જે મહિલા છે તેમના દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે તેમની જમીન ઉપર જે ઓરડી બનાવેલી હતી તે ઓરડીને જે ભાજપના કાઉન્સિલર છે વિજયભાઈ પટેલ, તેમના પુત્ર વિવેક પટેલ દ્વારા તોડી પાડવામાં આવી છે. આ પહેલા તો આપને જગ્યા બતાવી દઉં, આ એ જ જગ્યા છે ઓરડી કે જ્યાં આ ઓરડી બનાવવામાં આવી હતી અને વિવેક પટેલ દ્વારા આ ઓરડીને તોડી નાખવામાં આવી છે. તે પ્રકારનો આક્ષેપ ભાનુબેન પટેલ દ્વારા લગાવવામાં આવ્યો છે અને તેને લઈને આ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને આ સાથે ભાનુબેને એ પણ એફઆઈઆરમાં ઉલ્લેખ કર્યો છે કે તેમની સાથે ગાડાગાડી કરવામાં આવી અને અસભ્ય વર્તન કરવામાં આવ્યું, તેમજ તેમને લાફો પણ મારવામાં આવ્યો છે. તે પ્રકારનો ફરિયાદમાં ઉલ્લેખ છે, ફરિયાદ કરવામાં આવી છે, આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ નડિયાદ પશ્ચિમ પોલીસ જે છે એ પશ્ચિમ પોલીસ હાલ તપાસ કરી રહી છે અને પશ્ચિમ પોલીસ બંને જે ફરિયાદી છે અને જેમની પર આરોપ કરવામાં આવ્યો છે બંનેને પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા છે અને બંને પોતપોતાના ડોક્યુમેન્ટ લઈને ત્યાં હાજર થશે. ડોક્યુમેન્ટ પર જે રીતે વિજયભાઈની વાત કરી કે જે નડિયાદ નગરપાલિકાના 11 નંબરના કાઉન્સિલર છે, તો તેમના દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે આ મારા માલિકીની જમીન છે. ત્યારે બંને પક્ષે અત્યારે ડોક્યુમેન્ટ્સ લઈને બોલાવ્યા છે. ડોક્યુમેન્ટ્સ રજૂ કરતા કોણ સાચું કોણ ખોટું તે ખબર પડશે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.